હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. આપણા વડીલો વર્ષોથી કહેતા આવે છે કે દાળિયા આપણે રોજ ખાવા જોઈએ, પણ રોજ દાળિયા ખાવાનું કોઈ પસંદ નથી કરતું અને ખાસ કરીને બાળકો. પણ દાળિયા સાથે રવો મિક્સ કરી આજે આપણે સુપર ટેસ્ટીની સાથે Helthi Recipi બનાવશું. એક મુઠ્ઠી દાળિયા નહીં પણ કટોરી ભરીને ખાઈ જશો તો પણ ખબર નહીં પડે અને બનાવવું પણ ખૂબ જ સરળ છે. એકદમ નાની એવી રેસીપી છે, રસોઈ બનાવતા નહીં આવડતી હોય એ લોકો પણ આરામથી બનાવી શકે એટલી બધી સિમ્પલ આ રેસીપી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા અડધો કપ જેટલો રવો લીધેલો છે. તો રવો અહીંયા કોઈ પણ વેરાયટીનો તમે લઈ શકો છો, તમારા ઘરમાં જે પણ રવો અવેલેબલ છે, જાડો ઝીણો, એ રવાનો તમે ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં અડધો કપ જેટલો ઝીણો રવો લઈ લીધો છે અને ઘરની આપણે કોઈ પણ વાટકી સેટ કરી લઈશું. હવે આ રવો છે એને આપણે શેકવાનો છે. તો એના માટે આપણે એક કડાઈમાં એક ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘીનું પ્રમાણ તમે અત્યારે થોડું વધારે ઓછું કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી આવવાનો. જો વડીલો માટે કે બનાવતા હોય તો થોડું ઓછું ઘી લેશો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી આવવાનો. તો હવે આપણે જે રવો સાઈડમાં રાખ્યો છે એ ઘી ગરમ થાય એટલે રવો એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી રવાને આપણે એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનો છે. તો જો અહીંયા ખાસ આપણે ધ્યાન રાખશું કે રવો છે આપણો કાચો બિલકુલ ન રહેવો જોઈએ અને બળી પણ ન જવો જોઈએ. એ વાતનું ધ્યાન રાખી અને રવાને આપણે સતત ફેરવતા રહી અને સરસ એવો શેકી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો રવો આપણો શેકાઈ રહ્યો છે. ત્યાં સુધીમાં જો વિડીયો તમને થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી અને એકદમ સરળ એવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો રવો છે હવે સરસ એવો શેકાઈ ગયો છે, એનો કલર છે એકદમ સરસ એવો બદામી થઈ ગયો છે. તો જો તમને વિડીયોમાં દેખાતું હશે કે રવાનો કલર ચેન્જ થઈ ગયો ત્યાં સુધી રવાને આપણે શેકી લીધેલો છે. તો એક પ્લેટમાં લઈ અને ઠંડો થવા માટે સાઈડમાં રાખી દઈએ. તો હવે આપણે આપણી રેસીપીની મેઇન વસ્તુ એટલે કે દાળિયા લઈ લઈએ. તો અહીંયા આપણે જે કપથી રવો લીધો હતો એ સેમ કપથી એક કપ ભરીને દાળિયા લીધેલા છે. તો દાળિયા અહીંયા જે ફોતરા સહિત દાળિયા આવે છે એ જ મેં લીધેલા છે. તો જો તમે ફોતરા સહિત દાળિયા આવે છે એ પણ લઈ શકો છો અને ફોતરા વગરના જે દાળિયા આવે છે એનો ઉપયોગ પણ કરી શકો છો. ફોતરા વગરના દાળિયા હશે તો તમારું કામ થોડું આસાન થઈ જશે, અથવા તમારી પાસે આવા દાળિયા છે તો તમે આના ફોતરા કાઢ્યા વગર પણ આની સીધી રેસીપી બનાવી શકો છો, પણ એનો કલર થોડો ડાર્ક આવશે, એટલા માટે આપણે છે આ દાળિયા છે એના ફોતરા પહેલાં તો હટાવી લઈએ અને કોઈ ખરાબ દાળિયો હોય એને પણ આપણે હટાવી દેવાનો છે.
તો જો દાળિયાના ફોતરા છે એ એકદમ આરામથી હટી જતા હોય છે, તો આ રીતે કોઈ મોટા વાસણમાં લઈ હાથની મદદથી હલકું હલકું પ્રેસ કરશું એટલે દાળિયાના બધા ફોતરા રિમૂવ થઈ જશે. તો જો અહીંયા આપણે દાળિયા છે એને સરસ એવા હાથથી ઘસી લીધા અને હવે આપણે આવો જે ઝારો હોય છે એની મદદથી એને ચાળી લઈશું. તો સિંગદાણાના ઘણી તમે બધા આ રીતે ફોતરા કાઢેલા હશે, સેમ એ જ પ્રોસેસથી આપણે દાળિયાના ફોતરા પણ કાઢી લેવાના છે. બધા દાળિયા છે એને આપણે ચોખ્ખા કરી લેવાના છે. અને જો આવા કોઈ દાળિયા ઉપર ફોતરા રહી જાય તો કોઈ પ્રોબ્લેમ નથી આવવાનો, જેટલા ફોતરા નીકળે એટલા કાઢી લઈશું, બાકીના ફોતરા આપણે રહેવા દઈશું. એકદમ સિમ્પલ રેસીપી છે, એવો આમાં કોઈ ફાસ્ટ રૂલ નથી કે આપણે આવું જ લેવું પડશે. તો જો અહીંયા આપણા દાળિયા છે એ તૈયાર થઈ અને હવે રેડી થઈ ગયા છે. જે કડાઈમાં આપણે રવો શેક્યો હતો એ જ કડાઈમાં આપણે દાળિયા એડ કરી દઈએ અને હલકા એવા દાળિયાને ગરમ કરી લઈએ. તો જો દાળિયા હોય છે પહેલેથી જ શેકેલા હોય છે, આપને બધાને ખબર છે, તો દાળિયાને આપણે શેકવાના નથી, હલકો એવો એને આપણે ગરમ કરવાના છે, જેથી કરીને એમાં જે કોઈ ભેજ હોય એ નીકળી જાય. તો દાળિયાને આપણે થોડા ગરમ થાય ત્યાં સુધી ગરમ કરી અને પ્લેટમાં કે કોઈ કટોરીમાં લઈ લઈએ. તો આપણા દાળિયા ગરમ થઈ ગયા ત્યાં સુધીમાં આપણો રવો છે એ પણ હવે સરસ એવો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈએ, એમાં આપણા દાળિયા છે એ પલટાવી દઈએ. સાથે જ ફ્લેવર માટે આપણે અહીંયા 2 ઇલાયચી લીધેલી છે. તો જો ઇલાયચીનો ટેસ્ટ તમને પસંદ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે જ શેકેલો રવો પણ એડ કરી દઈએ. પણ પીસતી વખતે ધ્યાન રાખશું કે આ બંને વસ્તુને આપણે હલકી ઠંડી કરી અને પછી જ પીસવાની છે. તો જો અહીંયા જોઈ શકો છો બધો રવો આપણે પલટાવી લીધો અને મિક્સર જાર બંધ કરી એકદમ સ્મૂથ એવું આ બંનેને પીસી લેવાનું છે. તો હવે હું તમને બતાવું છું અહીંયા પીસીને કે અહીંયા જોઈ શકો છો એકદમ સરસ એવી બધી વસ્તુ પીસાઈ ગઈ છે. અને આ સ્ટેજ ઉપર જો તમારે આને ચાળવું હોય તો ચાળી શકો છો, પણ હું ચાળતી નથી, એનું કારણ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો જો હું સીધો જ પાવડર છે એને પ્લેટમાં પલટાવી લઉં છું અને હવે આ જે પાવડર છે એમાં આપણે બાકીની જે વસ્તુ એડ કરવાની છે તે એડ કરી લઈએ. તો અહીંયા એક માવા જેવો ટેસ્ટ લાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલો મિલ્ક પાવડર લીધેલો છે. જે 10-10 વાળા પાઉચ મળે છે બજારમાં મિલ્ક પાવડરના, એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અને મિલ્ક પાવડર સ્કીપ કરવો હોય તો એની જગ્યાએ નોર્મલ દૂધ પર જે મલાઈ આવે છે એ 2 થી 3 ચમચી જેટલી એડ કરી દેશો તો પણ સરસ એવો ટેસ્ટ આવી જશે. અને જો માવો અવેલેબલ હોય તો તમે માવાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મિલ્ક પાવડર છે એ બેસ્ટ ઓપ્શન છે, કારણ કે બધાને ત્યાં આરામથી મળી રહેતો હોય છે. હવે આપણે આમાં ગળિયા ટેસ્ટ માટે મેં અહીંયા જે સાકર હોય છે મિશ્રી એ લીધેલી છે. તો જો મિશ્રીનો મેં પાવડર બનાવી લીધેલો છે, મિશ્રીના પાવડરની જગ્યાએ તમે ખાંડનો એટલે કે સુગરનો પાવડર પણ બનાવી શકો છો, પણ મિશ્રી છે એ ખાંડ કરતાં થોડો હેલ્ધી ઓપ્શન છે. તો આપણે અહીંયા મિશ્રીનો પાવડર જ લીધેલો છે. અને મિશ્રીનો પાવડર મેં મોટી 3 ચમચી જેટલો એડ કરેલો છે. તમારા ઘરમાં જેટલું ગળ્યું ખવાતું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો, અથવા તો અંદાજ ન આવે તો પહેલાં થોડો એડ કરી પછી ટેસ્ટ કરી અને જોઈ લેવાનું છે, ઓછો લાગે તો ફરીથી થોડો એડ કરી દેવાનો છે. તમારા ઘરમાં બાળકો કે વડીલો હોય તો ચોક્કસથી આ રેસીપી એકવાર ટ્રાય કરજો, કારણ કે ખૂબ જ હેલ્ધી રેસીપી બને છે અને સાથે એકદમ ટેસ્ટી પણ છે. બાળકોને, વડીલોને બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ પ્લેટ છે થોડી નાની પડે છે, તો હું અહીંયા પાવડર છે એને એક મોટી પ્લેટમાં પલટાવી લઉં છું. અને હવે આપણે એના બાઇન્ડિંગ માટે હું અહીંયા એક નાની કપ જેટલું દૂધ એડ કરું છું. તો જો આ મીઠાઈને તમારે 15થી 20 દિવસ માટે સાચવવી હોય તો દૂધ એડ નથી કરવાનું, ઘીનો જ ઉપયોગ કરવાનો છે. પણ જો તમારે 6થી 7 દિવસ માટે આને રાખવી હોય તો તમે દૂધનો ઉપયોગ કરી શકો છો. અને દૂધ મેં અહીંયા એક નાની વાટકી અને ચમચીનું માપ કહું તો 4થી 5 ચમચી જેટલું દૂધ એડ કરી દીધું અને સામે જ 4થી 5 ચમચી જેટલું ઘી એડ કરી દીધું. અને ઘી એડ ન કરવું હોય, ખાલી દૂધથી બનાવવી હોય તો પણ તમે ખાલી દૂધ પણ એડ કરી શકો છો. હવે દૂધ અને ઘી બંને સરસ એવું આપણે આમાં મિક્સ કરવાનું છે. ઓછું લાગે બાઇન્ડિંગ તો ફરી પાછું આપણે થોડું ઘી કે દૂધ એડ કરી દેવાનું છે અને હાથની મદદથી સરસ એવું મસળી અને બધી વસ્તુને ભેગું કરી દેવાનું છે. તો જો અહીંયા હું શુદ્ધ ઘી જ એડ કરું છું ફરી પાછું થોડું, અને જરૂર લાગી તો ફરી પાછું થોડું દૂધ પણ મેં એડ કરેલું છે. હવે આ બધી વસ્તુને સરસ એવી મેં હાથની મદદથી મિક્સ કરી લીધી. તો હવે જોઈ શકો છો સરસ એવું બાઇન્ડિંગ બધી વસ્તુમાં આવી ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો આપણો ડો છે એ બનીને એકદમ રેડી થઈ ગયો છે. શરૂઆતમાં આપણે એને થોડો સોફ્ટ જ રાખવાનો છે, કારણ કે રવો અને સાથે જે દાળિયાનો પાવડર આપણે એડ કરેલો છે એનાથી એ થોડો ટાઈટ થઈ જશે, તો આપણો મીઠાઈનો જે શેપ છે એ બનાવવામાં તકલીફ ન પડે એટલા માટે આપણે અહીંયા ડો છે એને શરૂઆતમાં થોડો સોફ્ટ જ રાખશું. તો અહીંયા હાથની મદદથી આ રીતે બોલ્સ બનાવી અને તમે કોઈ લડ્ડુનો શેપ પણ આપી શકો છો, અથવા તો પ્લેટ ઉપર એને આપણે પાથરી કટ કરી અને કોઈ મીઠાઈનો શેપ પણ તમે આપી શકો છો. અત્યારે હું પેંડાનો શેપ આપું છું. તો જો આવી રીતે આપણે પેંડાનો શેપ આપી દઈશું, સેમ એ જ રીતે બધા પેંડા આપણે બનાવી લેવાના છે. અને તમે જોઈ શકો છો હાથમાં પણ બિલકુલ નથી ચીપકતું, એકદમ આરામથી આ મીઠાઈનો શેપ હોલ્ડ કરી લે છે અને ખાતી વખતે પણ એકદમ સોફ્ટ લાગે છે, બિલકુલ ચીકણું નથી લાગતું. તો ઉપરથી આપણે બદામથી એને ગાર્નિશ કરી દઈએ અને જોઈ અને કોઈને ખબર જ નહીં પડે કે આ મીઠાઈ છે એ દાળિયાથી અને રવાથી બનેલી છે. જોઈને નહીં પણ કોઈને ખાઈને પણ ખબર નહીં પડે કે તમે આ દાળિયાથી અને રવાથી આ મીઠાઈ બનાવેલી છે. તો એકદમ સિમ્પલ રેસીપી છે, ચોક્કસથી એકવાર ટ્રાય કરી જોજો. અને હું તમને તોડીને પણ બતાવી દઉં છું મીઠાઈ કે જો એકદમ સરસ એવી મોઢામાં મૂકીએ તો ઓગળી જાય એવી મીઠાઈ છે, બિલકુલ ખાવામાં ચીકણી નથી લાગતી. તો જોઈ શકો છો તમે એકદમ દાણેદાર એવા આપણા પેંડા બનીને તૈયાર છે.